Kheda માં સરકારના STP પ્રોજેક્ટના ક્લાસ બંધ કરી દેવામાં આવ્યા છે અને તે બંધ કરી દેતા 20 બાળકો આખો દિવસ શિક્ષણથી વંચિત રહ્યા છે. ખુલ્લા મેદાનમાં બેસવા મજબૂર બન્યા હતા. નડિયાદની નગર પ્રાથમિક શાળા નંબર 7માં ચાલતા STP પ્રોજેક્ટના ક્લાસ મુખ્ય શિક્ષક મીના મેકવાન દ્વારા બંધ કરી દેવાયા છે.
છેલ્લા 13-14 વર્ષથી STP વર્ગ ચલાવું છું અને આ STP વર્ગના બાળકો ભીખ માંગતા, ગરીબ એવા રખડતા બાળકો, અડધોથી ઉઠી ગયેલા હોય એવા બાળકોને, જેના મા બાપ ન હોય એ બાળકોને હું તૈયાર કરીને જે તે વર્ગમાં દાખલ કરું છું. અને છેલ્લા 13-14 વર્ષથી આ બાળકોને તૈયાર કરીને જે તે વર્ગમાં દાખલ કરું છું. અને આ મીનાબેન મેકવાન ઇન્ચાર્જ હું અત્યારે આચાર્ય તરીકે છે. મેં છેલ્લા એક વર્ષથી, આજે 10-12 મહિના જેવું થયું, પણ મને હેરાન હેરાન કરી મૂકી છે. અલ્કેશભાઈ રાવલ છે, એમના કયા મુજબ સ્કૂલમાં કામ કરે છે અને આરટીઆઈ આ કરી કરીને મારો વર્ગ બંધ કરા સતત મારી પાછળ માનસિક ત્રાસ હવે બંધ કરાવવા બેઠા છે.
એ છોકરાઓને ખાવા ફેંકી આલે છે એવી રીતે કરે અને અત્યારે સવારથી તાળા મારેલા છે. અત્યારે છોકરાઓ એમને એમ ખાધા વગર એ બેઠા છે અને આવી રીતે તાળા મારી અને છોકરાઓને ભગાવી મૂકે છે. છોકરાઓ સવારમાં ઘરે બોલાવવા આવે એવી રીતે કરે અને એ જ બહાર ફરવા જતી રહે.
સ્કૂલમાં છે ને કચરું ભરાતા નહીં અને આખી ગ્રાઉન્ડ ખરાબ છે અને સ્કૂલમાં છે ને ખાવાનું આવે છે તો એમાં ઈયળો આવે છે અને બાથરૂમો સાફ નહીં કરાતા અને નકરી છે ને આ બધું તૂટલું છે એ હરખું નહીં કરાતા.